છોકરો અહીંયા હા મારા છોકરા તો હું તેનો કાચ હું ભઈના અને હગનમ જે હસેલા હે
આ બેઠો આ બેઠો. રેડી રેડી. લે
ઓય
એ હલવે હલવે આગજો કે ભાન છે ઘણો.
ના હગમજી, આ રાખો હે, હે આટલે રાખો, એમણા હેડ્યું નહીં, આટલે રાખો.
અહીંયા મોને નસ્તો ખાના ભે,
હે
મોને નસ્તો ખાના ભે.
ઉતરો હવે, ઉતરવાના કે પૈસા આલવાના હે?
પૈસા તો હાલશે હા, પણ જમણવારનું કેમ કેમ છે?
જમણવા ના હોય અહીંયા મેલન કેનો.
અલ્યા મેલો ને અત્યારે જાય લઈ જવા દે, કાંક કરીને પાર પડે તો અહીંયાનું. એ ગફુરજી, એ ભાઈ વીરજીભાઈ, પેલું નહીં ગીત હાઠ હાઠ વરસે ગફુરજી થયા વર લાડા.
હમ હેડો અહીંયા
હેડો. હું આ વળતી કરતા ઉપર ડાયરેક્ટ હેડવાન રે. હા હો, હા પહોંચો એટલી વાર તરત જ.
ક્યાં આવશો વંતી કની? આમ નાગુ છું જીવો ને એની નાગુ
અલ્યા જબર જબર હીરો હીરો.
અહીંયા બસ આઈને વંતી કને હેડો.
હે તો નાળિયેર હાડ ને તો લાયા કે કઈ નહીં જોતું?
હા
અહીંયા અહીંયા શું કરવા નાનીઓ? હવે આપણે તો નહીં આવતું લેવાનું.
અને વસ્તી છે કે નહીં? કોઈ કોઈ નહીં કે?
હશે હશે, કોઈ ના હોય અહીંયા કોણ મારો બા એકલી ડોશી છે લાગે.
હે હેડો તો હવે,
શું કના બટી ફોનમાં માના પોતાના પાન તો વગન જોતા
દૂર કેટલા વાગ્યા છે? ના ના નહીં ફૂટ.
હેડો હવે.
વિષ્ણુ ટાઈમ ભારી છે, મોડ થઈ ગયા છો.
હો હો ભાડ્યું છે, હેડો તમ તાર.
હગનમજીન તો આ બાજુ
હગમજી સકડી વાળતી કરે હે.
હા વિષ્ણુજી, દારૂ પીને આવે ને ચાય નાખશે બે.
હા
અહીંયા દાદી બટી.
એ હગમજી,
હમ
અગ્રમ નહીં.
તમે પાન ભૂન્યા
ગફુરજી, હું એ આમ નામ આ જો આ ડોશી લાવવાનું નતું થતું ના છે, ભૂલી ગયો.
શું ભૂલી ગયા?
આ ડોશી ક્યાં કોણ આટલી ઉંમરે લાવવાની એમ કઉ છું, પણ તો હવે શું કરું?
તમે સડ્યા હતા સોર વાજે સડ્યા ખાવા, સોર વાજે સડ્યા ખાવા તમે સડ્યા હતા.
હા હા બરાબર છે નહીં?
મારીને ક્યાં હાથ હવે.
હે
અહીંયા બસ બસ હાથને નાખો હેડો હવે.
મારી કે હાસવજી જો વસમાં ટપચી ગયો તો દશા આવશે અમારી હો.
હમ
કોઈ બાય બધા ના આવે દશા તમારી ક્યાંથી આવે?
એટલે ટપચી જાય તો તમારા સાઠ વર્ષ ડોશી ના કદાચ પાંઠ વર્ષ હશે તો
અહીંયા હું ડોસી જોઈને આવ્યો પણ
એમ મોટી માથ નાખી. આ હવે આબુ તો પડે ને, એક લાખ કઈ ના આવે ડોશી લેવા.
તમે ઉતાવળ કરો ને ભોંડું મુનત જતું રહેશે અહીંયા વ્યાસું ને બેહે નો છે એમ કહું હું.
અલ્યા ડોસે મુહૂર્ત ના જોવાનો, ડાયરેક્ટ લઈને આવવાનું છે.
અમે બે હા
હાલો
અહીંયા પછી કાનમાં જો માના આ કન કઢે ના થયા તો
તો અમે કાળા છે ઘરે આવીને અમે દાડ મેલો બસ.
ઈ તમાને વખા છે એની કોઈ માને વખા નહીં ને એક દાનો તમને કહી દઉં હું. તમે તો કાયમ ડોસીની હાવે ખાતા હોય એટલું ઘણું વાત કરો.
સાચી વાત હો.
એ કોણ અહીંયા નાખું તો તો હે સતરંગુ ખેનું શું આ
અમે હાવણી ખાયા, તમે પિતળિયા ખાશો હમણાં. તમે
હું
ની આ તમે એને માની.
અલ્યા ડોશી આગળ ઘર ભલ ભલા
એમ તો પાછા રહેવા દો, તમારા ઘોડ માય કાગલી તો નથી પાછા નહીં કઈ.
લા હવે હવે ઘર લાગતું છે, લડવા ના કરો, હેડવાનું કરો.
હોય યાર, તમે આ વસ્તી હફણશા તો કોઈક પાનકા ગામમાં આપની આબનું જાય નહીં.
હોય. મારી વાત સાંભળો, ડોશી ભાળીને તો બધા બકરી થઈ જાય. અમે કહેવાના વાઘ હોય ખાલી.
હોય
હા જો લ્યો, તો ના મારી હોત માય કાગલી હોત તો લ્યો.
હા તો લ્યો ના મર્યો યાર, મને ડોશી ની વાત ના જવાની. આ પાનુમાં ડોશી નહીં જ નહીં, એ ચેવી ડોશી હે, હું એને કગનવા આવ્યો.
હા, ઓ તમે તો ભડું કોઈને પૂછ્યું નહીં, તો તમારે કોકને પૂછા તો કરવી પડે ને.
ચમ
અલ્યા આ તો હે ભેંસ લેવા આયા તને ડોશી ગમાડી જતા રહ્યા છે.
હોય
હું જ બીજું કઈ નથી
પણ અમને જાણ તો કરવી હતી. અત્યારે ચા પીવા તો પેલા ચા પીવા બધો ને તમારે.
યાર. તમારા મામો ની આયા હતા, તમે પૂછતાય નથી અમને.
અહીંયા પણ આ મને ખબર નથી માના ભણિયા આઈને છે.
તો આ તારે
તો ભણો શું કહે, પેલી વાત સાંભળો હવે.
આપની અહીંયાને કીધું કે તમે કંથીના દાના માથ નાખો,
હા ના તો તાર
તો હવે
જે થાય પાન પન્યું.
હા તો હવે
હવે શું કંશા અલ્યા કંશા કાં કાઢો.
હવે ભોગવવું જ પડશે તમારે, લમણે લખેલું હોય એ તો.
ભણા જબર વાહમી છે ડોશી.
અરે સૂત્ર કાઢી નાખશે.
આય સર વાહમાં સૂત્ર જ કાઢતા આવે છે.
ઓહો હો, દશા છે.
અમે
હું એ ભૂકા બોનાવું ન્યો બે ડોસિયાને તો માની નાખી, જીવતી ને જીવતી. આ ત્રીજી છે
તો હવે અમને જોશે અહીં તો અમે
હારી રહેશે તે ડોશી મારે ડોહો મારે
હા હા,
હાની ને છે તેમ ને ટોપ વાની ઓઘાની દઈશ વની, એમાં ક્યાં વની
કદાચ તમને ટોપ આલ્યો ઘરે એવી હશે તો.
તો સતગુરુ ના ઘણી.
હા હા, એવી વાહમી જ લાગે છે.
એવું થાય.
હેડજુ હવે કાન બેહેનો છે
હે હેડો.
પાણાને ભેગો લઈ જાય. હેડો
હે ભણા ને
કોને આબુ
એ આમ ના રખાય.
તરવેલ એમ એમ રખાય એમ.
એક દરના પૈણા તો હજી ખબર નથી પડતી કાંઈ.
અહીંયા માર કાકે મને અંધારામ પૈણ આવ્યો તો પેલું અંધારામ પૈણવાનું હતું, ખબર ને?
પણ તરવેલ તો
રાતે રાતે જાણ જાત.
રાતે ને રાતે જાન ને રાતે ને રાતે ફેરા બધું ભેલું.
લે ઉભા ફોન વારો ફોન આવ્યો. હલો, હા હું
કો કે ગફુનજીન ફૂન હાન કનાવા આવ્યો.
દવાખાને હું જવરો હું કોક લઈને આવ્યો છે ને, એટલે તમે શાંતિ સર ફૂલ હાર કરાઈને આવો, બરાબર ને?
સારું જોતી.
હો તમે તા
જો આવે રે
જો ફોન ઉપર ફોન આવે હો.
તમે નેક નો છો ઉપલો.
સારું લ્યો.
હેલો,
અહીંયા પણ તમે તો એવા માણસો છો ને કઈ ખબર પડતી નથી.
ચમ શું કર્યું અમે?
તા નહીં
આવા નવા લાઈન વતન મેલી.
હાડો હવે પહોંચી જવાના ડોશી. આયો નાડ તું ન આયો જાટ બાટ સુખના તાન બાઈને તૈયાર ન કન દે.
એ આયા
કેમ ભોય
અત્યારે બેમાં ભોંય તારી ભોંય બે મોસા પર ના.
ભોંય બેહવું પડે તારે, પૈણા આયા હોય એટલે.
કોણ છે?
આ એનો શોખનો
એ વીજી ભાઈ હાથે કરીને પગમાં કવાડો લીધો.
ભલે ખાય,
આ બેહો.
હે આપણા બાન તો હજી ઘણું જવાનું, તમે જો ને.
આપણા બાર નીકળી જવાનું. આપણે વખા બાર છે ને. અરે
લ્યા
અહીંયા બટી પોની પાજી.
આ આવતા પેલ બાર શું કીધું કે અહીંયા ભોંય બેહો.
તારે તો ભોંય બેહવું પડે ને, કોણ આપણે પાછા ભાળે?
અહીંયા પગ તો પોની થઈ ગયું ને આગળ ની માટનો.
થઈ થઈ
હવે પણ તમારે તાન ભાઈ ને બેન તાન માના ઘણી આબાનું શું થઈને તો વાંધો.
હા એમાં થઈ રે ને પોણી.
પાણી લાવું? લાવ પાણી લાવ.
અરે.
લાવો હગનામ ગયા ચમ તમે યાર મૂનમાં નહીં?
શું મૂડમાં હોય? આ તમારો છોકરો જોઈને મૂડ મરી ગયો અમારું તો યાર.
અહીંયા પણ શોકનો તો જી છે છે યાર.
લો વાહમાં અમારા છોકરા નથી એકેયના.
તમારા ના હોય પણ આ હવે માના માનો થઈ જશે અમને કની જાતા પે
દશા છે વીરજી ભાઈઓ.
થોડું પી નાખું.
દશા તો હશે.
હા ચો એક હાથન ટોપ વાળીને જતો રહી.
બટી ચાંદી તાન ભાઈ જાને હાથ ને મોનું થાયનું છે.
તૈયાર થાય આવે છે.
અહીંયા તિયાન કરવાનું કોઈ છે જ નહીં વાહમાં તમારે.
કે આટલી ઉતાવળ આવી છે, હું હાથ તો લડો.
અહીંયા ઉતાવળ તો આવે ને પછી કાન બે ચોઘનિયા ફની જાય. શું કેવું?
આમે ચોકડી ફરી દલ જ છે.
આ કાળ જોઈને તો ભેંસ લેવા આવે ને તારા કાળજા ભટકાણા, બીજું કઈ નથી મને.
હું મૂર્ખો ભેંસ દોવા છે ક્યાંથી આવ્યો?
હા
આપણે મિલ્યા તો લઈને આવત કરી.
અહીંયા તમે અહીંયા ભૂલો છો.
ચમ
હું ભેંસ જોવા આવ્યો ને એમાં જ મોટો ફાયદો થયો અને ડોશી વગરનો ફનતો હતો. તમે કેદાર મને ડોશી ના આવેલો? અહીંયા બટી ચમતા
આ આયો.
જોઈ ના જોઈ ના એન્ટની પાને લે.
આયો ડોહો.
હમ બે જા બે જા ભાઈ બે જા.
અલ્યા પણ શું, અલ્યા પણ શું થયું? શું થયું કાકા? અલ્યા આ કાંક થયું જુઓ.
અહીંયા શું થયું? પાણી લેતા પાણી પાણી પાણી
કોણ પાણી લાવ્યું? કોણ લો.
ડોહા શું આવન લાયો છે તું? ડોહા આવન શું લઈને આવ્યો તું હકાયા?
હખાયા તો તન માના જેવા હોય ડોહા વાના.
આ તમારે ડોશીને ભાડે કોક થતું હતું.
કેમ નાની નહીં?
શું નાની હેડીએ કહેતી નહીં.
અહીંયા તમે જુઓ ખાલી મોટું.
અહીં તો જોઈ રે
એ અમાર લઈ દો, અમને શરમ આવે. તમે જો અમાર લઈ દો કઈ.
બસ. મારે ટાણે જવાનો મેળ ના આવ્યો ને કારણે સાંખલા ભાજીને મેળ જ હું. તમે જે કઈ બોલી કહેતા નથી.
હેડો આઈ વિધિ કરવાનું કરજો. હેડો ન્યા કરવું છે અહીંથી હવે.
હું હોય
ડોહા ઓલા અઢી વીઘા નામે કરવાનું ખબર છે ને?
અહીંયા નામે નહીં ખાતે કન્યાનું તમને ચિંતા ના કરીશ તું.
ઓય નકે પાસ હજુ ને પાછો જતો રહેતી.
અહીંયા પણ હવે ગામમાં બધી વાતું થઈ ગઈ માની કે ગફુનજી ડૂસી લેવા જાય ના હે નવી, બરાબર? હવે હું અહીંથી પાછો જાઉં એના પેનો તો શમશાનમાં જતો નું પણ ડૂસી લીધા વગર ના દઉં શું?
આને પરણાવવાનું કરવાનું, તમારે નતું પરણવાનું.
એને પૈનાવાનો હતો, બરાબર?
હવે બે ને પૈણાવાના થાશે એક.
માની વાત તમે સાંભળો.
હા પડો લ્યો.
અને ગઈ સાલ પૈણાવાનો હતો, બરાબર? પણ મને એવો વિચાર આવ્યો કે ઘંટે ઘંટ પણ એક ડોસી નાઈ દઉં તો આને વધારવાની એક આવી જાય, બરાબર? એટલે હેકડે ઠેકડે પૈણાવું પછી એમ કહું.
એ તો એવા તો ખાલી મહાના કરે એમ કોને યાર.
મહાના નહીં કહેવાના.
હું હું
તમારી ડોશીઓ હનકી નીચે આને વધાવે નહીં બચાના નામે ઢેસણનો ભોંકા સોને છે, બીજું કાંઈ નહીં.
સાચી વાત. આને તો કોણ આવવાની જરૂર છે, બીજું કોઈ નથી.
હવે પણ તમારી ડોશીને કહી દેજો કે હનક્યું ને ઓ આના ઝપાટામાં પન્યું તો સમજી લેવાનું કે જયું એવી છે ખતરનાક ઉલે ખબર ને માર.
હા કપૂરજી, જીભ કાપી નાખશે આપણે.
હવે
અહીંયા જીપ કાપે હાટે કાંઈ નહીં, આ તો ફાઇટિંગ કરે પેલી પિક્ચર આમ જાતી પાછી.
એમ નહીં, પણ હવે ઘરની એની જીભ કાપવાની ઓકાત નથી ને બીજાની ડોશીઓ ક્યાં જીભું કાપવા જાય છે?
હાસુ બોન્યા હાસુ બોન્યા વાના
સાચી વાત કે ખોટી વાત?
જબર બોલ્યા તમે.
હે ઘરે બોલે એને તો કાંઈ નહીં, હવે બીજાનું કહે લ્યો.
જીપ કાપા તો મેળ જ ના આવે, આવ્યું આવે ને તો રહેવા જ ના દે અમને.
માનો શોકનો છે આર્યો. હવે માનો સમજવું તમે ભલે
આનાથી ચેતીને રહેજો ભાઈ, મને બીક લાગે છે તમને હું કહું.
આ તો ગુંડા જેવો લાગે રો પણ.
હે
હું
પિક્ચરમાં ગુંડા તરીકે કામ કરતો આ ને એમ બેન બે પિક્ચર આમ જાતો.
હા,
શું કહો તમે?
સાચી વાત.
શું કહો બટી?
સાચી વાત છે હો, સમજાય નહીં.
ચાલો તો હવે ફૂલ હાર કરી લો, હેડો જતા રહો, પરા ભેળા થાય તો
હું ના નહીં કરવાના. ખાની આપને જે વિધિ થતી હોય ને ચાન ફેનાની વિધિ કરી અને શકની ઉપાના કન જીધી આપના ઘની
તો પાછળ મોડું થાય છે.
બધી પકડ. આ તનવેન કોણ પકડશે?
લો બધા
તમારો બા યો સંપન્ન માનો ના હોય ને કે એમને એમ તો ફેરા નહીં ફનાય પાછા.
હા પકડ લીધી છે.
આવડા આવડા પૂછી જાય છે નહીં પગમ.
આજે તાર
કપાસનું પાણી છે અહીંયા, તમને ના ખબર હોય તો. બટી સંપન્ન ને
એ લો ડોશીને વીઆઈપી સંપલ દેજો.
અહીંયા પણ તેને મોને કોઈ નહીં બચાની કોણ કને એમ કહું.
હા, પાયડા જેવી લાગે.
ના ના એવું ના કહેવાય યાર,
ભલે ભાઈનો લાગતો.
સાચી વાત, ખોટું ના કહેશો યાર તમે.
આ તરવલ છે ને, હાથે પકડો,
હવે વીરજી ભાઈ તમે હટ પડ્યા, તમે શીખવાડો ને બધું. અલ્યા પણ શું થાય છે?
ઉભા રહો તો આમ પકડો.
હા મને તને તમે હાથ ના મેળા. અહીંયા પણ હલવે તો હે જ.
પણ એટલે એમ ના હોય એટલે ડોહા તું આગળ હોય પેલો એમ.
અહીંયા
ના ના, ઓધા ફેરો પાસે મહાણી એમ લાવવાની ઉંમર છે, ઓધા ફેરો.
ના પેલો હું ફનું.
ડોહા પેલો તારે નહીં, મારે કરવું છે પેલો.
અહીંયા તું એ તાર કેવી કહેવાય, તું હાથમાં પકડ એમ કન્યાનો મેન ને ચેનો ભલે કની હાથમાં ગતિ ગતિ આવતી ને પકડે
રેડી રેડી.
હોય લ્યો.
હાથમાં આનો
હા અગ્રમજી, વાત તો અત્યારથી ડોસાનું માનવા માંડ્યા તું મોર થઈ ગઈ ને.
હા એ તો હવે તમે માનતા આયા, એ માનવાના તો છે જ.
ફાઈન હવે એમ મોન થાય અહીંયા.
એ ચોથી આયા.